પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે કાવડ યાત્રાનું ભવ્ય આયોજન અંબાજીના યુવાનોની આગવી પહેલ છે. આ યાત્રા કોટેશ્વરથી પરશુરામ મહાદેવ મંદિર, અંબાજી સુધી યોજાઈ રહી છે. આ પવિત્ર શ્રાવણ માસના પાવન અવસરે અંબાજી શહેરના યુવા મિત્રો દ્વારા આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રા કોટેશ્વરથી શરૂ થઈને સર્કલ અને મુખ્ય બજાર માર્ગે પરશુરામ મહાદેવ મંદિરે પૂર્ણ થશે. યાત્રામાં ડીજે અને ધાર્મિક સંગીતના માધ્યમથી ભક્તિમય માહોલ સર્જવામાં આવશે. સમગ્ર આયોજન યુવાનો દ્વારા ઉત્સાહભેર કરવામાં આવ્યું છે અને દરેક શ્રદ્ધાળુ અને સર્વધર્મપ્રેમી જનતાને આ યાત્રામાં ભાગ લેવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. આ પવિત્ર યાત્રા ભક્તિ, એકતા અને ઉમંગનું પ્રતિબિંબ બની રહી છે, જેથી વધુમાં વધુ લોકોએ જોડાઈ ભગવાન ભોલેનાથના ચરણોમાં પોતાના ભાવ અર્પણ કરવા વિનંતી છે. રિપોર્ટર મમતાબેન નાઈ, અંબાજી, બનાસકાંઠા.